નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત થશે આજે તારીખ 18 સપ્ટેમ્બરથી લઈને 30 સપ્ટેમ્બર સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, આવનારા દિવસોમાં શું નવરાત્રિમાં પણ વરસાદની શક્યતા રહે છે, બંગાળની ખાડી કેટલા અંશે એક્ટિવ થશે અને આવનારા દિવસોમાં બંગાળની ખાડીની એવી કઈ સિસ્ટમ સક્રિય થશે જે ગુજરાતને વ્યાપક અસર કરશે. અરબી સમુદ્રના ભેજવાળા પવનો પણ મળી રહ્યા છે અને સામાન્ય લો ક્લાઉડ ફોર્મેશન ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં જોવા મળશે અને આગામી એકાદ અઠવાડિયું તો ચોક્કસથી સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના અનેક ભાગોમાં વરસાદની શક્યતા રહેલી છે. મિત્રો, અત્યારે ચોક્કસથી ગુજરાતમાં એક વરાપનો રાઉન્ડ ચાલી રહ્યો છે, એટલે ઘણા મિત્રો કહેતા હશે કે અત્યારે તાપ તડકો ઉઘાડ છે તો વરસાદની શક્યતા ક્યાંથી હોય? પરંતુ મિત્રો, તમને જણાવીએ કે આ કોઈ સાર્વત્રિક વરસાદ નથી. અત્યારે જે સિસ્ટમ સક્રિય થશે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દક્ષિણી પટ્ટામાં વ્યાપક અસર કરશે. સમગ્ર ગુજરાતમાં વરસાદ આપે તેવી શક્યતા નથી, પરંતુ આવનારા દિવસોમાં એવી એક મજબૂત સિસ્ટમ સક્રિય થાય જે દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતના પણ અનેક ભાગોને વરસાદ આપી શકે છે. મિત્રો, અત્યારે જ્યારે ધીમે ધીમે ચોમાસાની વિદાયનો પણ સમયગાળો ચાલી રહ્યો છે, ત્યારે અત્યારે ચોમાસું કહી શકાય કે રાજસ્થાનના 50% વિસ્તારોમાંથી ચોમાસું હટી ગયું છે અને ધીમે ધીમે કચ્છ અને ઉત્તર ગુજરાતના પણ અનેક ભાગોમાંથી ચોમાસાએ વિદાય લઈ લીધી છે. મહત્ત્વનું છે કે અત્યારે જે ભારતનો 10થી 15% વિસ્તાર છે તેમાંથી ચોમાસાએ અત્યારે વિદાય લઈ લીધી છે અને ધીમે ધીમે વિદાય 19 તારીખ બાદ વધુ વિસ્તારોને આવરી લે તેવી પણ શક્યતા છે. પરંતુ મિત્રો, વિદાય લેતા લેતા 30 સપ્ટેમ્બર સુધીમાં ગુજરાતમાં હજુ પણ વરસાદની શક્યતા રહેલી છે, કારણ કે બંગાળની ખાડીની જે વરસાદની સિસ્ટમ સક્રિય થશે તે મધ્ય ભારત, દક્ષિણ ભારત અને પૂર્વ ભારતના અનેક ભાગોને હજુ પણ વરસાદ આપશે અને જતાં જતાં દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના પણ અનેક ભાગોને વરસાદ આપે તેવી શક્યતા છે. બીજી તરફ મિત્રો, તાપ તડકો ઉઘાડ નીકળશે. ગરમીનું પ્રમાણ મહત્તમ તાપમાન 30 ડિગ્રી કરતાં પણ વધારે જોવા મળે તેવી સંભાવના હાલ દેખાઈ રહી છે. હવે મિત્રો, તારીખ પ્રમાણે વાત કરીએ તો આજે તારીખ થઈ ગઈ છે 18 સપ્ટેમ્બર. તો 18 સપ્ટેમ્બરે કહી શકાય કે મહારાષ્ટ્ર સહિત અનેક ભાગોમાં વરસાદની શક્યતા છે, જ્યારે દક્ષિણ ગુજરાતમાં છૂટોછવાયો વરસાદ અથવા તો છાંટાછૂટી થાય તેવી શક્યતા છે. તારીખ 19 સપ્ટેમ્બરની વાત કરીએ તો 19 સપ્ટેમ્બરે પણ દક્ષિણ ગુજરાત, ગુજરાતના પૂર્વ તરફના વિસ્તાર હોય, સૌરાષ્ટ્રના દક્ષિણી પટ્ટામાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે. પરંતુ આ જે વાદળો હશે તે અપર ક્લાઉડ હશે. લો ક્લાઉડના વાદળો મિત્રો દક્ષિણ ગુજરાતમાં જોવા મળે તેવી શક્યતા છે કે દક્ષિણ ગુજરાતમાં છૂટો છવાયો વરસાદ થઈ શકે છે. ત્યારબાદ મિત્રો, તારીખ 20 સપ્ટેમ્બરની વાત કરીએ તો ખાસ કરીને સૌરાષ્ટ્રનો દક્ષિણ પટ્ટો હોય, મધ્ય પટ્ટો હોય, દક્ષિણ ગુજરાત સમગ્ર હોય અને ગુજરાતના પૂર્વ તરફના વિસ્તારમાં પણ કોઈ કોઈ વિસ્તારમાં છૂટોછવાયો વરસાદ તો કોઈ કોઈ વિસ્તારમાં અડધા ઇંચ જેટલા પણ વરસાદ થઈ શકે છે, કારણ કે જે વરસાદની સિસ્ટમ સક્રિય થઈ છે ઉપરાંત દક્ષિણ ગુજરાતથી લઈને કેરળ સુધી વરસાદની એક મજબૂત અને લાંબા ગાળાની ટ્રફ રેખા સર્જાય છે, જેના ભાગરૂપે થઈને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના અનેક ભાગોમાં જોરદાર વરસાદ તારીખ 20 સપ્ટેમ્બરની આસપાસ થાય તેવી સંભાવના છે. ત્યારે બીજી તરફ મિત્રો, તારીખ 21 સપ્ટેમ્બરની પણ વાત કરીએ તો 21 સપ્ટેમ્બરે આપણે જણાવ્યું તે પ્રમાણે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના અનેક ભાગોમાં વરસાદની શક્યતા છે. મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતના પૂર્વ તરફના વિસ્તારમાં પણ છાંટાછૂટી અથવા તો છૂટો છવાયો વરસાદ થઈ શકે છે. ત્યારબાદ મિત્રો, તારીખ 22 સપ્ટેમ્બરની વાત કરીએ તો સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, ગુજરાતનો પૂર્વ તરફનો વિસ્તાર, મહારાષ્ટ્ર સહિત દક્ષિણ ભારતના અનેક ભાગોમાં વ્યાપક અસર થશે. પૂર્વ ભારતમાં પણ વ્યાપક અસર થશે. એટલે આ સિસ્ટમ જતાં જતાં હજુ પણ આપણને વરસાદ આપવાની છે. તારીખ 23 સપ્ટેમ્બરની વાત કરીએ તો 23 સપ્ટેમ્બરે પણ દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રનો દક્ષિણ અને પૂર્વ તરફનો વિસ્તાર હોય, મધ્ય ગુજરાતના પણ અનેક ભાગોમાં વાતાવરણમાં પલટો આવે, છૂટો છવાયો વરસાદ થઈ શકે છે. 24 સપ્ટેમ્બરની વાત કરીએ તો 24 સપ્ટેમ્બરે પણ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતનો દક્ષિણ તરફનો વિસ્તાર હોય, જેમાં ખાસ કરીને વડોદરા, ભરૂચ, નર્મદામાં પણ વાતાવરણમાં પલટો આવે. સુરત, તાપી, ડાંગ અને નવસારીના પણ અનેક ભાગોમાં વાતાવરણમાં પલટો આવશે. સૌરાષ્ટ્રના દક્ષિણી પટ્ટા, ખાસ કરીને જૂનાગઢ, અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથમાં પણ આગામી 4થી 5 દિવસ વાતાવરણમાં પલટો આવે તેવી શક્યતા છે. ખાસ કરીને આ જે સિસ્ટમ છે એ આપણે જણાવ્યું તે પ્રમાણે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતને વધારે અસર કરવાની છે. 25 તારીખની વાત કરીએ તો 25 તારીખનું જે વેધર ચાર્ટ છે તેના આધારે સૌરાષ્ટ્રનો દક્ષિણ અને પૂર્વ તરફનો વિસ્તાર, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડના અનેક ભાગોમાં વાતાવરણમાં પલટો આવે તેવી સંભાવના છે. 26 તારીખની વાત કરીએ તો 26 તારીખે પણ એક ક્લાઉડ ફોર્મેશન જોવા મળશે, પરંતુ આ જે ક્લાઉડ ફોર્મેશન હશે એ અપર ક્લાઉડ હશે, એટલે વરસાદી વાદળો ઓછા હશે. પરંતુ સેટેલાઇટના બેઝના માધ્યમથી તમે જોઈ શકો, પરંતુ આ જે મધ્ય ભારતનો આ ભાગ છે તેમાં વરસાદની શક્યતા વધુ છે. આ ક્લાઉડ એટલું બધું ફોર્મેશન મજબૂત નહીં હોય, એટલે વરસાદને લઈને 26 તારીખે ઘણી બધી રાહત પણ મળી જવાની છે. 27 તારીખે પણ મિત્રો, આ જે ક્લાઉડ ફોર્મેશન છે અપર ક્લાઉડ હશે, લો ક્લાઉડ ફોર્મેશનની સંખ્યા ઓછી રહેશે, પરંતુ મધ્ય ભારત, દક્ષિણ ભારત અને પૂર્વ ભારતમાં છૂટો છવાયો વરસાદ ચાલુ રહેશે. 28 તારીખની વાત કરીએ તો 28 તારીખે પણ મિત્રો, દક્ષિણ ભારત હોય, મધ્ય ભારત અને પૂર્વ ભારત એક્ટિવ રહેશે. ગુજરાતમાં ધીમે ધીમે વરસાદનું પ્રમાણ ઘટી શકે છે, પરંતુ તારીખ 29 તારીખની આસપાસથી એ જે સિસ્ટમ છે ઉત્તર તરફ થોડી આગળ વધે તેવી સંભાવના દેખાઈ રહી છે અને તેના લીધે થઈને આ મધ્ય ભારતના અનેક ભાગો સહિત ગુજરાતના પણ પૂર્વ તરફના વિસ્તાર હોય, દક્ષિણ તરફના વિસ્તાર હોય, સૌરાષ્ટ્રનો દક્ષિણી પટ્ટો હોય, તેમાં છૂટો છવાયો વરસાદ થઈ શકે છે. તારીખ 30 સપ્ટેમ્બરની વાત કરીએ તો મહારાષ્ટ્રના અંદાજિત 50% વિસ્તારમાં છૂટો છવાયો વરસાદ થાય તેવી સંભાવના છે અને તેના લીધે થઈને દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રનો દક્ષિણી પટ્ટો અને ગુજરાતનો દક્ષિણ અને પૂર્વ તરફના વિસ્તારમાં પણ વરસાદની શક્યતા રહેલી છે. ત્યારબાદ મિત્રો, તારીખ 1 ઓક્ટોબરની વાત કરીએ તો મહારાષ્ટ્રના દરિયાઈ પટ્ટી વિસ્તારમાં આ જે આંખ છે વધારે મજબૂત બને એટલે જોરદાર વરસાદની શક્યતા છે અને તેની અસરના લીધે થઈને સૌરાષ્ટ્રનો મધ્ય અને દક્ષિણ તરફનો વિસ્તાર, સમગ્ર દક્ષિણ ગુજરાતના પણ અનેક ભાગોમાં વાતાવરણમાં પલટો આવે અને કોઈ કોઈ વિસ્તારમાં તો અડધા ઇંચ જેટલો પણ વરસાદ થઈ શકે છે. ત્યારે મિત્રો, તારીખ 2 ઓક્ટોબરની વાત કરીએ તો 2 ઓક્ટોબરે પણ સૌરાષ્ટ્રનો દક્ષિણ હોય અને પશ્ચિમ તરફનો વિસ્તાર, જૂનાગઢ, ગીર સોમનાથ, જામનગર, દેવભૂમિ દ્વારકા અને પોરબંદર સહિત સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડના પણ અનેક ભાગોમાં વ્યાપક વરસાદની શક્યતા રહેલી છે. એટલે ટૂંકુને ટચ મિત્રો, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત ઉપર એક વરસાદનું જોખમ અત્યારે દેખાઈ રહ્યું છે, જે નવરાત્રિના તહેવારોમાં એક ખાસ વરસાદ પડે તેવી સંભાવના દેખાઈ રહી છે. બાકી મિત્રો, તમારા વિસ્તારમાં વરસાદનું પ્રમાણ છે, તાપ, તડકો, ઉઘાડ હોય, ગરમી હોય, બફારાનું પ્રમાણ હોય તો તમામ પ્રકારની માહિતી આપતા રહેજો. તો ચાલો મિત્રો, ફરીથી એક વરસાદની નવી આગાહી લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.